હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 vishay ganit પાઠ 1 પૂર્ણાંક સંખ્યાઓ. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ દાખલાઓની સમજ મેળવીશું તથા સ્વાધ્યાય પોથીમાં આવતા તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 1 પૂર્ણાંક સંખ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક દાખલાનો જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારી જાતે ગણતરી કરી જવાબ લખવો જરૂરી છે. તો ચાલો શીખીએ પ્રશ્ન નંબર 1. સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. સવાલ નંબર 1, નીચેનામાંથી કઈ એમની વિરોધી સંખ્યા નથી? તો લખી શકાય એ, આ એમની વિરોધી સંખ્યા નથી, માઇનસ અને કૌંસમાં માઇનસ એમ. 2, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? જવાબ થશે ડી, -6/4, તે પૂર્ણાંક સંખ્યા નથી. કયો વિકલ્પ સૌથી વધુ તાપમાનનો વધારો દર્શાવે છે? તો -8થી +2 અંશ સેલ્સિયસ, તે સૌથી વધુ તાપમાનનો વધારો સૂચવે છે. 4, નીચેની સંખ્યા રેખા જોઈને નક્કી કરો કયો વિધાન ખોટું છે. તેના માટે 4 ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, ક્યુ એ -5 કરતાં નાની સંખ્યા છે, એ વિધાન ખોટું છે. 5, પેટર્ન પૂર્ણ કરો. -98, -68, -38, -8, તો જવાબ આવશે હવે +22. છઠ્ઠું છે, આપેલી સંખ્યાની અંદર બરાબરની નિશાની અહીંયા છે અને સામે ખાલી જગ્યામાં શું આવશે? તો જવાબ થશે બી, -5 ગુણ્યા -3 આવશે. ત્યારબાદ દાખલા નંબર 7, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? જવાબ થશે ડી, બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક મળે, એ વિધાન સાચું નથી. ત્યારબાદ સવાલ નંબર 8, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? જવાબ થશે એ ભાગ્યા 0 વ્યાખ્યાયિત નથી. 9, સંખ્યા રેખાની મદદથી જણાવો કયું બિંદુ -4 દર્શાવે છે? તો જવાબ થશે સી, એ બિંદુ -4 દર્શાવે છે. 10, સંખ્યા રેખા પર -2 ગુણ્યા 2ની કિંમત કઈ સંખ્યાની ડાબી બાજુએ આવશે? અહીંયા સાચો જવાબ થશે બી, બીની બાજુ. અહીંયા બી લખીશું, મારે ભૂલથી એ લખાયો છે. 0ની ડાબી બાજુ આવશે. -2 ગુણ્યા 2 એટલે -4 થાય. -4 છે એ 0ની ડાબી બાજુએ આવે, બાકી બધાની જમણી બાજુએ આવશે. ત્યારબાદ સવાલ નંબર 11, 18, 7, -3, -10 અને 13 સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવતા કઈ સંખ્યા વચ્ચે આવશે? તો સૌથી પહેલી -10, પછી -3, પછી 7, પછી 13 અને 18, એટલે કે 7 સંખ્યા છે એ વચ્ચે આવે.
12, આપેલ પેટર્નમાં આગળના 3 અંક લખો. તો અહીંયા છે 11, 8, 5, 2, -1, -4, -7, આ સંખ્યા આવશે. ત્યારબાદ દાખલા નંબર 2, દાખલા ગણો. 1, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી ગુણાકાર કરો. અહીંયા છે દાખલા નંબર 1 છે -48 ગુણ્યા 98, વિભાજનનો ગુણધર્મ કરી દાખલો ગણતા જવાબ મળશે -4704. બીજો દાખલો છે -15 ગુણ્યા 12 વત્તા 12 ગુણ્યા -35, વિભાજનના ગુણધર્મો ઉપયોગ કરી જવાબ મળશે -600. ત્યારબાદ દાખલા નંબર 2, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડી લખો જેનો ગુણાકાર -24 અને તફાવત 10 થાય. તો -6 અને 4 છે, અહીંયા -6 ગુણ્યા 4 કરતાં -24 જવાબ મળે અને તફાવત છે -6 -4 કરો તો 10 મળશે. ત્યારબાદ દાખલા નંબર 3, સાદુરૂપ આપો. આપેલી સંખ્યાનું સાદુરૂપ આપતા જવાબ 60 મળશે. બીજી સંખ્યા છે -5 ગુણ્યા -6 ગુણ્યા -4 ગુણ્યા -8, તેનો જવાબ આપણને મળશે 960. ત્યારબાદ દાખલા નંબર 4, સાદુરૂપ આપો. આપેલી સંખ્યાનું સાદુરૂપ આપતા જવાબ 6 મળશે. બીજી સંખ્યા આપેલી છે તેનું સાદુરૂપ આપતા જવાબ 1 મળશે. દાખલા નંબર 5, એક વેપારીને ગુરુવારે રૂપિયા 50 નફો થયો, શુક્રવારે 18 રૂપિયા નુકસાન થયું અને શનિવારે 14 રૂપિયા નુકસાન થયું. તો 3 દિવસનો ચોખ્ખો નફો કે નુકસાન? 50 માઇનસ 18 માઇનસ 14 એટલે કે 18 રૂપિયા ચોખ્ખો નફો થાય. દાખલા નંબર 6, 50 પ્રશ્નોની કસોટીમાં દરેક સાચા જવાબ માટે 2 ગુણ અને ખોટા જવાબ માટે -2 ગુણ મળેલા છે. પ્રયત્ન ન કરેલ જવાબ માટે 0 ગુણ આપવામાં આવે છે. આ કસોટીમાં યશને 94 ગુણ મળેલા છે. તો યશના સાચા જવાબ માટે ખોટાની શક્યતા, સાચા જવાબની શક્યતા 47 પ્રયત્ન ન કરેલા પ્રયત્ન અને સાચા જવાબ 48, ન કરેલા પ્રયત્ન 1, એટલે ખોટો જવાબ 1 શક્યતા છે. દાખલા નંબર 7, એક પેન વેચતા 3 રૂપિયા નફો થાય, પેન્સિલ વેચતા 1 રૂપિયા નફો થાય, કુલ નફો 50 થયો હોય તો 5 વેચી હોય તો કેટલી પેન વેચી હશે? તો જો જવાબ થશે કુલ 15 પેન વેચી હશે. આ મુજબ ગણતરી કરી જવાબ લખી શકો છો. ત્યારબાદ દાખલા નંબર 8, એક બહુમાળી મકાનમાં ભોંય તળિયાથી ઉપર 25 માળ છે. દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. ભોંય તળિયાથી 3 માળ નીચે છે. દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. બહુમાળી મકાનની લિફ્ટ 1 મીટર પ્રતિ સેકન્ડના દરથી આગળ વધે છે. એક વ્યક્તિ ભોંય તળિયાથી 50 મીટરના સ્થાનથી લિફ્ટમાં નીચે ઉતરે છે, તો બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગે? લિફ્ટ ભોંય તળિયાથી 50 મીટર ઊંચી છે. ભોંય તળિયાથી બીજા માળ એટલે કે 2 ગુણ્યા 5 મીટર નીચે છે, એટલે કે 10 મીટર. 50 વત્તા 10 કુલ 60 મીટર છે. એ જવાનું અંતર 60 મીટર છેદમાં 1 એટલે 60 સેકન્ડ અથવા 1 મિનિટ લાગે. દાખલા નંબર 9. મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં 500 જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવી છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ જમા હશે તે શોધવાની છે. અહીંયા છે લેવડ દેવડની રકમ છે, ચૂકવણું, જમા, ચૂકવણું અને જમા. તો અહીંયા છે આ મુજબ તમે ગણતરી કરી શકો છો. તો કુલ રકમ છે આપણા ખાતામાં 490 રૂપિયા જમા હશે. ત્યારબાદ દાખલા નંબર 10. નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરી ફેરનહીટ અને સેલ્સિયસમાં બે દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. -435 તો -259.44 અંશ સેલ્સિયસ, -251 તો -157.22 સેલ્સિયસ. આ રીતે છે તમે hydrogen, krypton, oxygen, helium, argon આ રીતે ગણતરી કરી તમે જવાબ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે કોષ્ટક પૂર્ણ કરશો. અહીંયા મેં કોષ્ટક આપેલું છે અને નીચે આ મુજબ ગણતરી આપેલી છે. આ મુજબ તમે પૂર્ણ કરશો. દાખલા નંબર 11. જો ફૂદડી ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ફૂદડી બી હોય, એ ગુણ્યા બી પ્લસ એ ગુણ્યા એ પ્લસ બી ગુણ્યા બી, તો આપેલી સંખ્યાઓ છે એ તમારે ગણતરી કરી શોધવાની છે. તો અહીંયા મેં દાખલા નંબર 1ની ગણતરી કરેલી છે એ શોધવાની છે અને દાખલા નંબર 2ની ગણતરી કરી છે એ શોધવાની છે. આ મુજબ તમે સંખ્યાઓ શોધી શકો છો. દાખલા નંબર 12. નીચેના વિધાનો ચકાસો. અહીંયા છે વિધાન આપેલા છે, તે વિધાન આપણે ચેક કરી જવાબ લખવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, આ મુજબ આપણે બંને વિધાનની ગણતરી કરી, બંને વિધાન બરાબર છે એ રીતે જવાબ મળવો જોઈએ. તેની પણ તમે આ મુજબ ગણતરી કરશો, બંને વિધાનનો જવાબ સરખો મળે એટલે બંને વિધાન સમાન છે એ રીતે આપણે મેળવી શકીએ. ત્યારબાદ દાખલા નંબર 13. વિભાગ એ અને વિભાગ બીમાં આપેલ પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર કરી શક્ય એટલી જોડ શોધો જેનો ગુણાકાર -18થી -5ની વચ્ચે આવે. અહીંયા તમે આ મુજબ ગણતરી કરી જવાબ મૂકશો. -4 ગુણ્યા 3 એટલે કે -12 થશે, -7 ગુણ્યા 1 એટલે 7 થશે, 7 ગુણ્યા -2 એટલે -14 થશે, -3 ગુણ્યા 3 તો -9 થશે. આ રીતે -18થી -15ની વચ્ચે જવાબ આવવાનો છે. એ મુજબ આપણે જોડી ગોઠવવાની છે, જે તમે અહીંયા જોઈ શકો છો, મેં આ મુજબ ગોઠવી છે. ત્યારબાદ દાખલા નંબર 3. જોડકા જોડો. ગુણાકારની તટસ્થ સંખ્યા તો ઈ છે એટલે કે 1, માઇનસ એ ગુણ્યા 1 બરાબર જી એટલે માઇનસ એ. આ રીતે છે ગણતરી કરી છે. આપણે જવાબ જે મળતો હોય તે આપેલા ખાનામાં જવાબ મેળવવાનો છે અને લખવાનો છે. ત્યારબાદ જાતે કરીએ. સવાલ નંબર 1. બે બે મિત્રોના જૂથમાં એક મિત્ર એક પૂર્ણાંક સંખ્યા બોલશે, બીજો મિત્ર તેની વિરોધી સંખ્યા બોલશે. અહીંયા મિત્ર એક 5 બોલે તો એના બીજા મિત્રને માઇનસ 5 બોલવાનું છે. આ મુજબ છે તમારે આપેલી સંખ્યાઓ લખવાની છે. મેં અહીંયા જે સંખ્યાઓ લખી છે એ જ સંખ્યાઓ નથી લખવાની, તમારે તમારા મિત્ર બોલે તે સંખ્યાઓ લખવાની છે અને બીજો મિત્ર એને વિરોધી સંખ્યા બોલે એમ લખવાની. એટલે કે મતલબમાં એક બાજુ માઇનસ આવશે અને એક બાજુ પ્લસ આવશે, બાકી કાંઈ આવશે નહીં. બીજું છે, તમારા મિત્રને કહો તે એક પૂર્ણાંક સંખ્યા કહે, તમારે બે સંખ્યાના ગુણાકાર તરીકે એને રજૂ કરવાની છે. 18 છે, માઇનસ 18 છે તો માઇનસ 6 ગુણ્યા 3 લખી શકાય અથવા 6 ગુણ્યા માઇનસ 3 પણ લખી અથવા 6 ગુણ્યા માઇનસ 3 પણ લખી શકાય. આ રીતે તમારો મિત્ર જે સંખ્યા આપે તે સંખ્યાની ગુણાકાર સ્વરૂપ અહીંયા લખવાની છે. મેં આપેલી સંખ્યાઓ આપી છે એ જ લખવી જરૂરી નથી, તમે તમને મનગમતી બીજી સંખ્યાઓ પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 7ની તમામ સ્વાધ્યાય પોથીના વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે તથા જો તેની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તમે તેને આપણી એપ્લિકેશન પરથી પીડીએફ ડાઉનલોડ પણ કરી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.